નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોય છે, જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને ટોપિકનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે સ્વાભાવિક રીતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, જેથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર પર આપણે એવા જ કોઈ મહિલાલક્ષી ટોપિક ઉપર પસંદગી કરીએ એ સ્વાભાવિક બાબત છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ એક મહિલાઓને લગતા ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે. મહિલા સશક્તિકરણ અને મહિલા સશક્તિકરણ સાથે જોડાયેલા જે કાયદા છે, મહિલાઓને સુરક્ષા આપતા જે કાયદા છે, મહિલાઓની પરેશાની દૂર કરતા જે પણ કાયદા બનાવવામાં આવ્યા છે, નોકરી કરતી મહિલાઓને કયા પ્રકારની સુરક્ષા છે અને સાથે સાથે ઘરેલું હિંસાની શિકાર થયેલી મહિલાઓ કયા પ્રકારે રજૂઆત એમની કરી શકે છે, કઈ રીતે સુરક્ષિત રહી શકે છે અને સંપત્તિ સાથે જોડાયેલા જે પણ મહિલાઓને તકલીફ પડતી હોય છે એની સાથે જોડાયેલા જે પ્રશ્નો છે એના ઉપર જ આપણે આજે વાતચીત કરશું. મહિલા સશક્તિકરણ અને કાયદા, આની સાથે જોડાયેલી જે પણ બાબત છે, લોકોના પ્રશ્નો છે, એના જવાબ આજે આપણે મેળવવાના પ્રયાસ કરશું. અને આ ખાસ કાર્યક્રમની અંદર આપણી સાથે વાતચીત કરવા અને આપણને સરળ રીતે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે મોહિની દવે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, અવાજ આવે છે આપને?
જી.
મેમ, આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. સૌથી પહેલાં તો આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામના. એના સાથે જ આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ.
Thank you.
જે રીતે મેમ, મહિલાઓની સુરક્ષાને લઈને હંમેશા સવાલ થતા હોય છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે છતાં જે કેસ આંકડા આપણી પાસે વારંવાર આવતા હોય છે એ હંમેશા આપણે હેરાન કરતા હોય છે. જુદા જુદા જે અભ્યાસ થઈ ગયા, કાલે પણ મેં વાત કરી હતી કે કાયદાઓ ચોક્કસ છે, સુવિધાઓ છે, નવી જોગવાઈ પણ થઈ રહી છે, છતાં ઘણી બધી તકલીફ મહિલાઓને નડી રહી છે. એક અભ્યાસ થઈ ગયો હાલમાં થોડાક દિવસ પહેલાં, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતમાં 3 પૈકીની એક મહિલા આજે પણ જુદા જુદા અત્યાચાર, હિંસા અને ઘણી બધી તકલીફથી પીડિત છે અને આ પ્રકારની સ્થિતિ એક થયેલી છે. 56% મહિલાઓ જે છે એ કોઈક ને કોઈ પ્રકારની હિંસાનો શિકાર થયેલી છે. આ એક અભ્યાસ થઈ ગયો. અને જે રીતે દર વર્ષે 8મી માર્ચના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સૌથી પહેલાં તો તમામ મહિલા, આપણા દર્શક મિત્રો, મહિલાઓ જે છે, માતાઓ છે, એમને અમારા તરફથી શુભકામના, શુભેચ્છાઓ. મેમ, હવે સૌથી પહેલાં આપ અમને એ જણાવો કે મહિલા શક્તિને જે પ્રમોટ કરનાર કાયદા છે આપની દ્રષ્ટિએ કયા છે?
જી, સૌથી પહેલા તો આપણું જે ભારતનું બંધારણ છે, એ બંધારણના જે રચયિતા છે બાબા સાહેબ આંબેડકર સાહેબ, એમણે જયારે એનું ડ્રાફ્ટ તૈયાર કર્યું હતું ત્યારે જ મહિલાઓ માટેના ઘણા બધા આર્ટિકલ્સ એમાં ઇન્ક્લુડ કરેલા છે. જેમ કે આર્ટિકલ 14 એવું કે દરેક વ્યક્તિને જેન્ડર બાયસ સિવાય ન્યાય મળવો જોઈએ, એટલે કે મહિલા અને પુરુષને સમય ન્યાય મળવો જોઈએ. ત્યારબાદ એક આર્ટિકલ એમણે જે એડ કરેલું છે એ છે આર્ટિકલ 15(3), જેમાં એવી જોગવાઈ કરેલી છે કે મહિલા અને બાળકો માટે જે તે સ્ટેટના ગવર્મેન્ટ છે એ અલગ પ્રકારના કાયદા બનાવશે. ત્યારબાદ મેટર્નિટી બેનિફિટ એક્ટ માટેની પણ ઘણી છે. ત્યારબાદ ઇક્વલ વેજીસ માટેની પણ ઘણી બધી જોગવાઈ કરેલી છે. આમ જો જોવા જઈએ તો આપણા ભારતીય બંધારણમાં જ મહિલાઓ માટેના ઘણા બધા કાયદાઓનું, જાગૃતિ માટેના ઘણા બધા કાયદાઓની રચના કરવાનું જોગવાઈ કરેલી છે. આ ઉપરાંત મહિલાને સશક્તિકરણ માટે ઘણા બધા કાયદા અસ્તિત્વમાં આવેલા છે, જેમ કે મેટર્નિટી બેનિફિટ એક્ટ છે, પછી ફેક્ટરીઝ એક્ટ છે, જેમાં મહિલાની અલગ પ્રકારની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યારબાદ ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ છે. તો આવા ઘણા બધા કાયદાઓ ભારત સરકાર દ્વારા તેમજ જે તે રાજ્યની સરકાર દ્વારા બનાવવામાં આવેલા છે, જે હેઠળ મહિલા પોતાનું રક્ષણ માટે કાયદાનો ઉપયોગ કરી શકે છે.
મેમ, નેટવર્કની થોડીક ઇસ્યુ કંઈ દેખાઈ રહ્યું છે, અમને થોડોક અવાજમાં પણ તકલીફ થઈ રહી છે. એક બીજો સવાલ મેમ આવે છે આપના તરફથી કે ઘરેલું હિંસા સંબંધિત જે એક્ટ છે, કાલે આપણે એ જ ટોપિક ઉપર વાત કરી હતી, ઘરેલું હિંસા, એને લગતા જે મહિલા ઘરે હેરાન થતી હોય છે મેમ, એ એમના માટે સુરક્ષા કયા પ્રકારની રહેલી છે?
જી, જો ઘરેની આપણે વાત કરીએ છીએ તો ઘરેલું હિંસા કાયદાની અન્વયે, જેમ આપણે ગઈકાલે જ એ બાબતે બહુ જ ડીપમાં ડિસ્કશન કરેલું હતું અને આજે જો એને રિપીટ કરીએ તો ઘરેલું હિંસા એટલે કે તમારા ઘરની અંદર કોઈ પણ એડલ્ટ મેમ્બર દ્વારા, સ્ત્રી કે પુરુષ કોઈ પણ વ્યક્તિ દ્વારા સ્ત્રીની વિરુદ્ધમાં જ્યારે કોઈ પણ પ્રકારનો અત્યાચાર કરવામાં આવે છે, તો તેવા કિસ્સામાં સ્ત્રી નજીકના પોલીસ સ્ટેશનમાં અને પ્રોટેક્શન ઓફિસર પાસે જઈને પોતાની ફરિયાદ નોંધે છે. તો આ પ્રકારની એક ઘરેલું હિંસાના કાયદામાં કાયદાનું સંરક્ષણ સ્ત્રીને પૂરું પાડવા માટેની ઘણી બધી જોગવાઈ કરવામાં આવી છે, જેમાં તેઓને ભરણ પોષણ મળે છે, રહેઠાણનો હુકમ મળે છે, મેડિકલ ફેસિલિટીઝ મળે છે, તેમજ તેઓને સ્વ બચાવનું પણ ઘણા બધા ઉપાયો મળી રહે છે. નારી સંરક્ષણ ગૃહમાં તેઓને રાખવામાં આવે છે. તો હવે એ ખૂબ જ એક ડીપ એક્ટ છે અને એમાં ઘણા પ્રકારની મહિલાઓના સંરક્ષણ માટેની જોગવાઈ કરવામાં આવેલી છે.
મેમ, જે રીતે ઘરેલું હિંસા જે એક્ટ છે એની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ મેમ, ઘરેલું હિંસાનો શિકાર મહિલાઓ ખૂબ મોટી સંખ્યા છે. કાલે પણ આપણે આ મુદ્દા ઉપર વાત કરી હતી અને આજે પણ એ ટોપિકના લગતા, મહિલાઓને લગતા કાયદાની આપણે જ્યારે વાત કરી રહ્યા છે તો આ બાબત સૌથી પહેલાં આવે. હવે મહિલાઓ જે મેમ શિકાર થયેલી છે ઘરે, જુદા જુદા હિંસા સ્વરૂપના જુદા જુદા હોઈ શકે, એમાં મહિલાઓ કઈ જગ્યાએ રજૂઆત કરે મેમ? આ પણ મહિલાઓ થોડુંક એમને જાણવા જેવું છે.
જી, તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ શકો છો, નજીકના સર્વિસ પ્રોવાઈડર ઓથોરિટી મળી શકો છો. મહિલા પોલીસ સ્ટેશનની પણ ઘણા બધા વિસ્તારમાં મહિલા પોલીસ સ્ટેશનની બનાવવામાં આવ્યું છે, તેમાં પણ તમે જઈને પોતાની અરજી કરી શકો છો. અને ત્વરિત જો કોઈ પણ એક્શન લેવા હોય તો તમે મહિલા હેલ્પલાઇન નંબર ઉપર પણ ફોન કરીને તાત્કાલિકપણે મદદ માટે તેઓને બોલાવી શકો છો. જેમ કે અભયમ છે, તેની પણ તમે ઉપયોગ કરી શકો છો. અને નજીકનું પોલીસ સ્ટેશન એ સૌથી સુરક્ષિત જગ્યા છે. એનજીઓ હોય છે, તેનો પણ તમે સંપર્ક કરી શકો છો. આમ જે પણ મહિલાને કોઈ પણ પ્રકારની તકલીફ થઈ રહી છે તો સૌથી પહેલા તેઓએ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પોતાના રક્ષણ માટેની મદદ માંગવી જોઈએ.
મેમ, આમાં જ એક સવાલ એવો પણ મહિલાઓ આપણને પૂછવા માંગે છે કે ફરિયાદ તો કરવી છે, એમને ખૂબ હેરાન થતા હોય છે. ફરિયાદ મહિલાઓ એ વખતે જ કરતી હોય છે જ્યારે એ અતિશય થઈ જતું હોય છે, કેમ કે મહિલાઓ આપણે ખૂબ સારી રીતે જાણતા હોય છે કે એ ખૂબ સહન કરતી હોય છે, જ્યાં સુધી ચલાઈ જાય ત્યાં સુધી ચલાવતી હોય છે, પણ ઘણી કિસ્સાઓમાં આપણે કમનસીબ રીતે ખૂબ મુશ્કેલમાં મુકાવતી હોય છે, ત્યારે એમની પાસે કોઈ વિકલ્પ રહેતા નથી, ત્યારે એ મહિલાઓ ફરિયાદ કરતી હોય છે. તો મેમ, ફરિયાદ કરવાની એક પ્રક્રિયા શું હોઈ શકે આપના હિસાબે?
જી, જેમ ઘરેલું દરેક કાયદાની અન્વયે ફરિયાદ કરવાની પ્રક્રિયાની જોગવાઈ પણ અલગ અલગ રીતે કરવામાં આવેલી છે. પરંતુ જો આપણે ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટની વાત કરીએ તો તેઓ પ્રોટેક્શન ઓફિસર પાસે જઈને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. જો આપણે પોલીસ સ્ટેશનની વાત કરીએ તો તેઓ નજીકના તાબાના પોલીસ સ્ટેશનમાં જઈને તેઓ લેખિતમાં પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. જો આપણે ભરણ પોષણ મેળવવા માટેની ફરિયાદની વાત કરીએ તો જે તે તાબાની ફેમિલી કોર્ટમાં જઈને અને ફેમિલી આગળ ન આવેલી હોય ત્યાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જેને હોય ત્યાં જઈને ભરણ પોષણ મેળવવા માટેની અરજી કરી શકે છે. અને આની ઉપરાંતનો જે પણ કોઈ કાયદા, સ્પેસિફિક કાયદાની હેઠળ તેઓને કોઈ પણ પ્રકારની રક્ષણ જોઈતું હોય તો તેઓ તે પ્રકારની પ્રક્રિયાને ફોલો કરીને તે જગ્યાએ જઈને પોતાની અરજી ફાઇલ કરી શકે છે ક્યાં તો ફરિયાદ નોંધાવી શકે છે.
મેમ, હવે સૌથી પહેલાં ઘરેલું હિંસાની જ્યારે આપણે વાત કરી રહ્યા છે એને લઈને કોઈ આપણી જે મહિલાઓ છે એમને કોઈ ખાસ સૂચન એડવોકેટ તરીકે આપનું કરવું હોય તો કયો હોઈ શકે આપના હિસાબે? પછી આપણે બીજા કાયદા જે છે એની પણ આપણે વાત કરશું.
જી, જો આપણે ઘરેલું હિંસાની વાત કરીએ તો મારું સૌથી પહેલું દરેક સ્ત્રીને એ જ કહેવું છે કે ઘરેલું હિંસા કાયદાની હેઠળ કોઈ પણ સ્ત્રી, એવું નથી કે તે પરિણીત હોય એ જ ફરિયાદ કરી શકે છે, કોઈ પણ નાની હોય એની ઉપર પણ કોઈ પણ પ્રકારનું ઘરેલું હિંસા થઈ રહી હોય કે અડોપ્ટેડ ચાઇલ્ડ, દત્તક લીધેલું બાળક હોય તેની ઉપર ઘરેલું હિંસા થઈ રહી હોય, આ તમામ કિસ્સામાં કોઈ જ્યારે પણ ઘરેલું હિંસા થઈ રહી છે અને તમે ત્રાહિત છો અને જોવો છો કે કોઈ વ્યક્તિની ઉપર ઘરેલું હિંસા થઈ રહી છે, કોઈ સ્ત્રીની ઉપર ઘરેલું હિંસા થઈ રહી છે, તો તમે એઝ અ લેમેન એટલે કે એક સામાન્ય વ્યક્તિની તરીકે પણ કમ્પ્લેન નોંધાવી શકો છો અને કાયદામાં એ પ્રોવિઝન આપેલું છે, એ જોગવાઈ કરેલી છે. જો આવા કિસ્સામાં તમે કોઈ પણ પ્રકારની લોજ કરાવો છો તેમાં તમને કોઈ પણ નુકસાન થશે નહીં, તેની બાહેધરી તમને નજીકના પોલીસ દ્વારા આપવામાં આવે છે.
ઘરેલું હિંસાના ટોપિક ઉપર જ્યારે મેમ આપણે વાત કરીએ છીએ ત્યારે આ મુદ્દા સિવાય જે નોકરી કરતી મહિલાઓ છે મેમ, નોકરી કરતી મહિલાઓની સુરક્ષા જે છે એ સુરક્ષા માટે કયા પ્રકારના કાયદાઓ રહેલા છે?
જી, જો નોકરી કરતી મહિલાઓની વાત કરીએ તો તેની માટે એક પોશ એક્ટ હાલમાં અસ્તિત્વમાં આવેલો છે કે તેની અંદર તેઓને કમિટી બનાવવાની હોય છે. કમિટી જે હેડ હોય છે એ અપોઇન્ટ કરવાના હોય છે અને કોઈ પણ મહિલાને કોઈ પણ વર્ક પ્લેસમાં એટલે કે કામના સ્થળે કોઈ પણ પ્રકારની જાતીય સતામણી થતી હોય તો તેઓ સૌથી પહેલા તો તે કમિટીને રિપ્રેઝેન્ટ કરી શકે છે અને ત્યારબાદ એ કમિટીની એ જવાબદારી બનશે કે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવે અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટેના ત્વરિત પગલાં લે. તો આમ વર્કિંગ જે વુમેન છે એની માટેની આ એક સારી જોગવાઈ છે. ત્યારબાદ મેટર્નિટી બેનિફિટ એક્ટ એટલે કે તેઓ જ્યારે પણ સગર્ભા હોય અને ત્યારબાદ બાળકને જન્મ આપે પછીથી તેઓને મળતા બેનિફિટ્સ છે કામના સ્થળેથી, તો તે બાબતની પણ અલગ પ્રકારની જોગવાઈ કરતો કાયદાની રચના કરવામાં આવી છે, જેમાં કેશ ફેસિલિટીઝ ને તે બધું ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે. આમ આપણે જોવા જઈએ તો સમયાંતરે આપણને કાયદામાં વધુ ને વધુ અમેન્ડમેન્ટ્સ કરીને સ્ત્રીઓને વધુ ને વધુ રક્ષણ મળી રહે અને તે લોકોને કામ કરવા માટેનું ખૂબ જ સારું વાતાવરણ મળી રહે તેવી ભારત સરકાર દ્વારા ખૂબ જ કાયદા બનાવીને તેમાં ખૂબ જ પ્રકારની સારી જોગવાઈઓ કરવામાં સમયાંતરે આવતી રહી છે અને અમેન્ડ બી થતા રહ્યા છે, મોડિફાઈ બી થતા રહ્યા છે અને નવા કાયદા ઇન્ટ્રોડ્યુસ પણ થઈ રહ્યા છે.
મેમ, નોકરી કરતી જે મહિલાઓ છે, આપણી યુવતીઓ છે, ઘરેથી પેરેન્ટ્સ ખૂબ અપેક્ષા સાથે, આશા સાથે એમને મોકલતા હોય છે અને આજના સમયની જોતા ખૂબ જરૂરિયાત પણ છે, કેમ કે જે રીતે મોંઘવારી છે અથવા તો ઘણા બધા પ્રશ્નો દરેક પરિવારને નડતા હોય છે, તો આજના સમયની અંદર મહિલાઓ અને યુવતીઓ નોકરી કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં નીકળી રહી છે. આપણા માટે ગર્વ લેવા જેવી બાબત છે. પણ જે યુવતીઓ અને મહિલાઓ જે છે એ ઘણી જગ્યાએ પરેશાન થતી હોય છે મેમ, જે પરેશાન છે આજની તારીખમાં પણ અને ઘણા બધા મુદ્દાઓ જે છે એને ફેસ કરી રહી છે, એ પ્રકારની મહિલાઓને મેમ આપનું સલાહ શું છે, એમની સલાહ શું છે આપની?
જી, જે પણ કોઈ કામ કરતી મહિલા છે તેને સૌથી પહેલા તો જે પણ કંઈ કામ તેઓ ચાલુ કરી રહ્યા છે, લાઈક જોઈન થઈ રહ્યા છે, તો જેમ આપણે આપણો પગાર ધોરણ આપણે આપણા નક્કી કરતા હોઈએ છીએ, જોતા હોઈએ છીએ, તપાસતા હોઈએ છીએ, ચકાસતા હોઈએ છીએ અને કમ્પેર પણ કરતા હોઈએ છીએ, તેવી જ રીતે તેઓએ તેઓની સિક્યોરિટી માટેના કમ્પેરિઝન પણ કરવી જોઈએ કે કઈ જગ્યાએ તેઓને વધારે પ્રકારનું અનુકૂળ વાતાવરણ કામ કરવા માટેનું મળી રહ્યું છે. ત્યારબાદ તેઓએ નજીકના લોકાલિટીની પણ તપાસ કરીને રાખવી જોઈએ, જેમ કે નજીકનું પોલીસ સ્ટેશન કયું છે, નજીકની એનજીઓ કઈ છે, નજીકનું નારી સંરક્ષણ ગૃહ કયું છે, નજીકનું દવાખાનું કયું છે. ત્યારબાદ દરેક મહિલાએ ઇમરજન્સી નંબર પોતાના મોબાઈલમાં સેવ કરીને રાખવા જોઈએ, જેથી કરીને કોઈ ત્રાહિત વ્યક્તિ છે એ તરત એ ઇમરજન્સી પોતે પીડિતા પણ કરી શકે છે, પણ પીડિતા નથી કરી શકતી તેવા સંજોગોમાં ત્રાહિત વ્યક્તિ પણ ઇમરજન્સી નંબર ડાયલ કરીને પોલીસની મદદ લઈ શકે છે અને તેને પોતાના તેઓ જે પીડિતા છે તેઓના પરિવારને પણ જાણ કરી શકે છે. આ ઉપરાંત પણ બીજા બધા ઘણા મુદ્દાઓ છે કે તમને સહેજ પણ એવું લાગે છે કે તમને કોઈ પણ કામના સ્થળે કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ પ્રકારની જાતીય સતામણી થઈ રહી છે કે કોઈ પણ પ્રકારના જે મહિલાના સન્માનને શોભે નહીં તેવા પ્રકારના કૃત્ય થઈ રહ્યા છે, તો તેવા કિસ્સામાં તેઓએ તાત્કાલિકપણે એચઆરને સંપર્ક કરવો જોઈએ અને કમિટી જે રચના થયેલી હોય તે બાબતની માહિતી મેળવીને ત્યાં પણ એક ફરિયાદ ફાઇલ કરવી જોઈએ.
વર્ક પ્લેસની મેમ વાત કરીએ છીએ, આજના સમયની અંદર ભાગદોડની લાઈફની અંદર આપ એડવોકેટ તરીકે જે રજૂઆત આવતી હોય છે આપની પાસે આ પ્રકારના હેરેસમેન્ટના કિસ્સાઓ, એ અમે જાણવા માંગીએ છીએ મેમ કે મહિલાઓ, યુવતીઓ જે હેરાન થઈ રહી છે, ફરિયાદ લઈને આપની પાસે પહોંચી રહી છે, કેવી ફરિયાદ મહિલાઓની વધારે છે, કેવી સમસ્યાઓ ફેસ કરી રહી છે મહિલાઓ?
જો આજના સમયમાં મહિલાઓની સૌથી પહેલી સમસ્યા એ રહેલી છે કે તેઓની ઉપર ઘરેલું હિંસા ખૂબ થઈ રહી છે.
હમ
અને ઘરેલું હિંસા એ હું અગેઇન રિપીટેડલી, મેં ગઈકાલે પણ જણાવ્યું હતું, આજે પણ જણાવું છું કે ઘરની ચાર દિવાલની અંદર થઈ રહેલી હિંસા હોય જેને કળવી, સાબિત કરવી અને એને કોર્ટ સુધી લઈ જવી એ દરેક સ્ત્રી માટે અત્યારે ખૂબ જ મોટો પ્રશ્ન બની ગયો છે. એટલે કાયદો તો અસ્તિત્વમાં છે, પણ એવું ઘણી જગ્યાએ બની રહ્યું છે અને જોવામાં આવી રહ્યું છે કે સ્ત્રીઓ પોતાના જે કાયદાકીય રક્ષણ છે તે બાબતથી તેઓ અજાણ હોય છે.
હમ હમ હમ
સેકન્ડ છે કે આપે જેમ કહ્યું એમ કે બહુ જ બધી એવી દીકરીઓ છે જે કોલેજ દરમિયાન કોલેજ કરી રહ્યા હોય, ભણી રહ્યા હોય ને સાથે સાથે કામ પણ કરી રહ્યા હોય, તો એવા કિસ્સામાં તેઓની સેફટીના પણ ખૂબ જ કિસ્સા હાલ સામે આવી રહ્યા છે કે તેઓની છેડતી થતી હોય, કામના સ્થળે તેઓની ઉપર કોઈ પણ પ્રકારનો અત્યાચાર થઈ રહ્યો હોય. અને ત્રીજા પ્રકારનો ખૂબ જ ગંભીર કિસ્સો આવી રહ્યો છે સામે, જે આપણા સમાજમાં, એક સભ્ય સમાજમાં એક કલંકરૂપ કહી શકાય તેઓ, કે નાના બાળકોનું શોષણ થઈ રહ્યું છે, ચાઇલ્ડ પોર્નોગ્રાફીમાં તેઓને ઇન્વોલ્વ કરવામાં આવી રહ્યા છે.
નાની નાની બાળકીઓ ઉપર જાતીય સતામણીના કેસીસ વધી રહ્યા છે. રેપ કહી શકો તેનું પણ ખૂબ જ પ્રમાણમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તે અપરાધ ખૂબ જ આગળ વધી ગયો છે અને બની રહ્યો છે. તો આ બધા એક ચાર આવા પ્રકારના હાલ સૌથી વધુ સામે આવતા આરોપો છે કે જે મહિલાઓ સહન કરી રહી છે અને અત્યાચાર છે કે જે મહિલાઓ સહન કરી રહી છે. એટલે સભ્ય સમાજના આપણે જે એક ભાગ હોવાના કારણથી આવું આપણી આસપાસ બનતું અટકાવવાના તમામ પ્રયત્ન આપણે કરવા જોઈએ અને જો થઈ રહ્યું છે તો તેમાં તે પીડિતાને જલ્દીથી જલ્દી ન્યાય મળે તે બાબતના પણ તમામ પ્રયત્નો આપણે કરવા તે આપણી દરેકની એક જવાબદારી બને છે.
હવે મેમ, હું આપને બે સવાલ એકદમ કામના જે પૂછી લઉં, જે મારી પાસે થોડાક સમય પહેલાં જ આવી ગયા. એક તો નોકરી કરતી જે મહિલાઓ છે મેમ, એનો જ જવાબ મેળવી લઈએ પહેલાં. સૌથી પહેલાં નોકરી કરતી મહિલાઓ માટે એક આઈડિયલ માહોલ જો હોવો જોઈએ ઓફિસમાં, કોર્પોરેટ જગતમાં, કોઈ પણ જગ્યાએ, આપની હિસાબે મહિલાઓ માટે, યુવતીઓ માટે, આપણી જે પણ નોકરી કરતી મહિલાઓ માટે છે, એમના માટે આઈડિયલ માહોલ કેવો હોવો જોઈએ?
જી, એમાં એવું છે કે આઈડિયલ માહોલ કેવો હોવો જોઈએ તેની પણ કાયદાકીય જોગવાઈ કરેલી છે જે તે જગ્યાએ અને જે તે કાયદામાં. અને જો આપણે સામાન્ય રીતે વાત કરીએ તો જે પણ જગ્યાએ સ્ત્રીઓને કામ પર રાખવામાં આવે છે ત્યાં તો સૌથી પહેલા સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ, તેઓ માટે અલગ વોશરૂમની વ્યવસ્થા હોવી જોઈએ, તેઓની માટે એક અલગ પ્રકારના રિટાયરિંગ રૂમની પણ વ્યવસ્થા હોવી જોઈએ. જેમ કે અમે કોર્ટ્સમાં એલઆર રૂમ એટલે કે લેડીઝના અલગ રૂમ આપેલા હોય છે, જ્યાં આગળ તેઓ પોતાનો સામાન મૂકી શકે છે, તેઓ બેસી શકે છે, તેઓ જમી શકે છે. તો આવા એક એલઆર રૂમની વ્યવસ્થા એટલે કે લેડીઝ રૂમની વ્યવસ્થા જે તે જગ્યાએ કરવી જોઈએ. ત્યારબાદ આપણે પબ્લિક પ્લેસીસ પર જઈએ છીએ તો તેવી જગ્યાએ ફીડિંગ માટેની ફેસિલિટી સ્ત્રીઓ માટે કરવી જોઈએ. અને હાલમાં જ સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું છે અને ચુકાદો આપ્યો છે અને કહ્યું છે કે અમુક અમુક જે વ્યક્તિ જ્યાં આગળ મહિલાનું અવર જવર વધારે હોય કે મહિલા કામ પર જતી હોય અને અમુક સંખ્યાથી વધારે મહિલા ત્યાં આગળ એમ્પ્લોય હોય તો તેવા કિસ્સામાં ફીડિંગ રૂમની પણ અલગથી વ્યવસ્થા કરવી જોઈએ. આમ એવી કોઈ આઈડિયલ પરિસ્થિતિ નહીં, પરંતુ એવું વાતાવરણ ઊભું કરવું એ આપણા બધાની ફરજ છે કે જ્યાં મહિલા પોતાને સુરક્ષિત મહેસૂસ કરી શકે અને માનસિકતાથી પણ તેઓ સુરક્ષિત મહેસૂસ કરીને કામ પર ફોકસ કરીને કામ કરી શકે. તો આ છે એ આપણા બધાની ફરજમાં આવે છે કે આપણે શું કરવું. આપણે બહુ જ એજ્યુકેટેડ પીપલ છે હાલના સમયમાં અને આપણે જોવું જોઈએ કે કેવી રીતનું વાતાવરણ, એન્વાયરમેન્ટ એમને આપવાથી તેઓ સુરક્ષિત ફીલ થશે. તે તમામ પ્રકારની વ્યવસ્થા આપણે કરવી જોઈએ, જે આપણી ફરજ છે.
દર્શક મિત્રો, જે રીતે ભારતનો ડંકો આખી વિશ્વની અંદર વાગી રહ્યો છે અને ભારતની સંસ્કૃતિ જે છે એની નોંધ તો સમગ્ર દુનિયા લઈ રહી છે, તો આજે જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે હું પણ આ મંચ ઉપરથી દરેક જગ્યાએ દરેક લોકોને એવી અપીલ કરવા ઈચ્છું છું કે મહિલાઓ અને નોકરી જ્યાં કરતી યુવતીઓ આપણી છે ત્યાં એ લોકોને વાતાવરણ એ પ્રકારનું મળવું જોઈએ જે વાતાવરણમાં મેં કીધું એ રીતે એ લોકો એકદમ સુરક્ષિત મહેસૂસ કરી શકે. સાથે સાથે એમને મેન્ટલી જે બિનજરૂરી વિચાર આવતા હોય છે એનાથી પણ મુક્ત રહીને પોતાનું કામ જે છે એમાં યોગદાન ખૂબ સારી રીતે આપી શકે. કન્ટ્રીબ્યુશન એનું જે મહિલાઓનું હોવું જોઈએ એ ખૂબ ગ્રોથ સાથે આગળ આવે અને સ્વતંત્રતા સાથે કામ કરે, એ પ્રકારનું વાતાવરણ દરેક ઓફિસમાં એમને મળવું જોઈએ. એ પ્રકારની દરેક વ્યક્તિની આપણી પ્લાનિંગ હોવી જોઈએ, એક આયોજન હોવું જોઈએ અને આપણી ફરજમાં પણ આ બાબત આવતી હોય છે, એ બાબતને આપણે નોંધ લેવી જોઈએ. મેમ, હવે આ જ ડોમેસ્ટિક વાયોલન્સ, જ્યારે ઘરેલું હિંસાની વાત કરીએ, આ રીતે જે વર્ક પ્લેસની આપણે વાત કરી, ઘરમાં કોઈ પણ મહિલા છે, નવી પત્ની છે, નવા લગ્ન થયા છે, એમના માટે પેરેન્ટ્સની ફરજમાં શું આવતું હોય છે જેથી આ પ્રકારની જે બિનજરૂરી લડાઈ ઝઘડા થતા હોય છે એને પણ આપણે ટાળી શકીએ?
જી, આ ખૂબ જ સરસ સવાલ છે. એમાં પેરેન્ટ્સ આપણે બંને પેરેન્ટ્સ લઈ લઈએ કે ઇનલોસ બી લઈ લઈએ, એટલે કે પતિના માતા પિતાને પણ લઈ લઈએ અને દીકરીના માતા પિતાને પણ લઈ લઈએ. તો પતિના માતા પિતા છે, સૌથી પહેલા આપણે એમને લઈએ કે ઇનલોસ, કે આજે એક 25 વર્ષની, આપણે એવું આઈડિયલી માનીએ કે 25 વર્ષની લગ્નની હાલની ઉંમર હોય છે કે છોકરીઓ પસંદ કરે 30 વર્ષની ઉંમરમાં અમે લગ્ન કરીશું. તો એવા સંજોગોમાં જે સાસુ સસરા છે તેઓએ સમજવું જોઈએ કે એક છોકરી જે 25 થી 30 વર્ષ અલગ કલ્ચરમાં ઉછરીને તમારા ઘરે આવી રહી છે, હાલ લવ મેરેજના કિસ્સા પણ ખૂબ વધતા આપણે જોઈ રહ્યા છે, તો એવા કિસ્સામાં કલ્ચર બી બહુ ડિફરન્ટ થઈ જાય છે. તો તેને શાંતિથી સમજાવીને તેને ઘરની અનુરૂપ ઢાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. છું મને જોવામાં આવી રહ્યું છે કે તેઓ એવું ઈચ્છતા હોય છે કે તરત જ અમારા ઘરની રૂઢિ પ્રમાણે તમે કામ કરો, અમારા ઘરની રૂઢિ પ્રમાણે તમે વર્તો, અને જો આમ ન થાય તો એ ઘણા બધા સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે અને આ જ ડિસ્પ્યુટ એ કોર્ટ સુધી પહોંચતો હોય છે. અને દીકરીના માતા પિતાને મારે એવું કહેવું છે કે તમારી દીકરીને નવા ઘરે જઈને એડજસ્ટ થઈને ત્યાંની રૂઢિને અપનાવવા માટે, ત્યાંના કારભાર સંભાળવા માટે, ઘર ગ્રહસ્થી માટે તમે એને એક સ્પેસ આપો. ઓફ એન્ડ ઓન તમે એને ફોન કરો છો, એને ઇન્સ્ટ્રક્ટ કરો છો, એને જણાવો છો, શીખવાડો છો, એવું ન કરવું જોઈએ. તમને તમારી દીકરી ઉપર પૂરો ભરોસો હોવો જ જોઈએ. અમે અમારી દીકરીને એવા પ્રકારના સંસ્કાર આપ્યા છે કે એ જગ્યાએ જઈને પોતાનું લગ્ન જીવન સારી રીતે જીવશે અને પોતાની જવાબદારી નિભાવશે. તો આ બંને પક્ષકારોની 50-50% જવાબદારીમાં આવે છે કે કોઈ પણ નવી સ્ત્રીને ઘરમાં કેવી રીતે સુરક્ષા પૂરી પાડવી, વાતાવરણ પૂરું પાડવું અને ઘર સંસાર કેવી રીતે શાંતિથી અને સુખરૂપે ચલાવવો.
મેમ, આપણી પાસે સમયનો અભાવ છે. એક સવાલ હું આપને છેલ્લો પૂછી લઉં. આપને મેમ એવું લાગે છે કે આજના સમયની અંદર ભાગદોડની લાઈફની અંદર દરેક પરિવારની અંદર કમસે કમ એક મહિલા અથવા તો બે મહિલા અથવા તો બે યુવતીઓ આપણા પરિવારની અંદર બેબીઓ જે છે એ નોકરી કરતી થાય અને પરિવારમાં વધારે યોગદાન આપે?
જી, અત્યારની મોંઘવારીનો પ્રશ્ન ને એ બધું જોતા અને અત્યારે હાલ યુવતીઓ ઘણી ભણેલી ગણેલી હોય છે અને ઘણી બધી એવી ફિલ્ડ છે કે જેમાં યુવતી ખૂબ જ નીકળી જાય છે. છોકરાઓ કરતા બી છોકરીઓ વધારે સિન્સિયરલી કામ કરતી હોય છે, પોતાની ફરજ બજાવતી હોય છે. એવા ઘણા કિસ્સા ડેલી બેસિસ પર આપણને દેખવા મળે છે. તો આવા કિસ્સામાં જ્યારે મોંઘવારી આટલી છે, તમારી પાસે એજ્યુકેશન છે, તો એનો ઉપયોગ કરીને તમારે તમારા ફિલ્ડમાં આગળ વધવું જોઈએ. તમારે તમારા સપના છે એ પૂરા કરવા જોઈએ. મને એવું લાગે છે કે સ્ત્રીઓમાં, નારીમાં એ ગુણ કુદરતી જ હોય છે કે તેઓ દરેક વસ્તુ, એટલે કે ઘર, પરિવારની જવાબદારી અને કામનો ભાર એ કુદરતી રીતે જે ઉઠાવવા માટે સક્ષમ હોય છે. અને આપણે જોયું છે પણ ખરા કે પુરુષો કરતા સ્ત્રીઓ મલ્ટીટાસ્કિંગ હોય છે, એક સાથે ઘણા બધા કામ એક સાથે કરી રહેતા હોય છે. તો તે આપણી એક ક્વોલિટી છે, એનો સારી રીતે ઉપયોગ કરવો જોઈએ અને કાયદાનું રક્ષણ લઈને કાયદાનો પણ રક્ષા માટે ઉપયોગ કરવો જોઈએ. હાલના તબક્કે હું આપને એ પણ જણાવવા માંગીશ કે ઘણી બધી સ્ત્રી છે જે કાયદાનો દુરુપયોગ પણ કરે છે બદલો લેવા માટે. તો મારું આપ સૌને એ પણ કહેવું છે કે કાયદાનો ઉપયોગ રક્ષણ કરવા માટે, રક્ષા તરીકે કરવો જોઈએ, નહીં કે બદલો લેવા માટે. અને દરેકે પોતાની ફિલ્ડમાં આગળ વધવું જોઈએ અને પારિવારિક જવાબદારી સાથેનું એક બેલેન્સ બનાવતા શીખવું જોઈએ.
ઓકે મેમ, અમારી પાસે સવાલ તો થોડાક રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને મેમ અમારી સાથે જોડાયા અને ઉપયોગી માહિતી અમને પૂરી પાડી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના પ્રસંગે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપને ફરી એકવાર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છા. તો આજે દર્શક મિત્રો, આપણે મહિલા સશક્તિકરણ અને કાયદા પર વાત કરી રહ્યા હતા. થોડીક ટેકનિકલ ઇસ્યુ આપણને સાંભળવામાં મળી, પણ આપણે એને સંભાળવાની કોશિશ કરીએ. મેન આપણે નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ જ છે કે મલ્ટીટાસ્કિંગ મહિલાઓ જે છે એમનો આજે ઉપયોગ આપણે સારી રીતે કરીએ, એમના યોગદાન જે છે અર્થતંત્રના વિકાસની અંદર પણ એમનું યોગદાન જે રીતે વધી રહ્યું છે, એમને વધારે સશક્તિ બનાવવામાં આવે, એમને વધુ સારી રીતે સુવિધાઓ મળે, એક વાતાવરણ મળે, નોકરીમાં પણ આદર્શ માહોલ મળે, તે પ્રકારનો માહોલ ઊભો કરવાની જરૂર છે, એમાં રચના કરવાની જરૂર છે. તો આજે આપણે આ ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરી વાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.